જેલમાં બંધ કેદી અને તેમના બાળકો માટે સરકારે મહત્વની જાહેરાત કરી. કેદી અને તેમના બાળકો માટે વિકાસદીપ યોજનાની સરકારે જાહેરાત કરી. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવનાર બંદીવાનના સંતાનોને મળશે પુરસ્કાર. બંદીવાનના સંતાનોને અપાશે ત્રણ સ્તરે રોકડ ઇનામ અને પ્રમાણપત્ર. પ્રિલિમરી માટે પાંચ હજાર એક, મેન્સ માટે દસ હજાર એક અને અંતિમ પસંદગી માટે પંદર હજાર એકનો પુરસ્કાર. જેલ અધિકારીઓના બાળકોને પણ આ યોજનાનો લાભ મળશે. કેદીઓ અને તેમના પરિવારના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્રણ સ્તરે રોકડ ઇનામ અને પ્રમાણપત્ર. પ્રિલિમરી માટે પાંચ હજાર એક, મેન્સ માટે દસ હજાર એક અને અંતિમ પસંદગી માટે પંદર હજાર એકનો પુરસ્કાર. જેલ અધિકારીઓના બાળકોને પણ આ યોજનાનો લાભ મળશે. કેદીઓ અને તેમના પરિવારના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.